આયો રૂડો સુખના મળ્યા વાગે વાગે રૂડા મચ્યા વાગે રૂડા ઢોલ.
સો હેલો મિત્રો, આજે એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે લગ્નનું ઇન્વિટેશનનો વિડીયો એડિટ કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો, તમને આમાં બધી પ્રોસેસ કહેવામાં આવશે. ચાલો વિડીયોને કરીએ સ્ટાર્ટ. તો સૌથી પહેલાં તો મિત્રો, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક જીપ ફાઇલની લિંક આપેલી છે, તો તેને જલ્દીથી ડાઉનલોડ કરી લો. ત્યાર પછી મિત્રો, તેને આપણે એક્સેસ કરવાની છે. તો આ એક ઝેડ આર્ચીવર નામનું એપ્લિકેશન છે, તેને પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો. તમને મેં આ પ્રકારની એક જીપ ફાઇલ આપેલી છે, તો તેને આપણે એક્સટ્રેક્ટ here પર કરીને એક્સટ્રેક્ટ કરી લેવાની છે. તેમાં તમને બધું જ Material જોવા મળશે, ફોટા, વિડીયો, જે કાંઈ આપણે યુઝ કર્યું છે, XML file પણ એમાં મળી છે. ત્યાર પછી મિત્રો, Alight motionને ઓપન કરવાનું છે. Alight motion open થઈ ગયા પછી મિત્રો, તમારે આ લાસ્ટ ઓપ્શન ટેમ્પલેટમાં આવવાનું છે અને અપલોડ XML પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો, આપણે અત્યારે જે XML file zip ફાઇલને એક્સટ્રેક્ટ કરી તેને ઓપન કરવો છે. તેમાં આપણે આ એક XML file છે, તો તેને આપણે અપલોડ કરી લેવાની છે. ત્યાર પછી મિત્રો, અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, કન્ટિન્યુ ટાઈમલાઈન પર. પછી આ પ્રકારનો મિત્રો તમને એક પ્રોજેક્ટ જોવા મળે છે. અત્યારે તો બધું ખાલી છે, આપણે બધા ફોટા લગાવવાના છે. તો સૌથી પહેલાં આપણે તો સોંગ એડ કરશું, તો સોંગ પર ક્લિક કરવાનું છે અને તેને આ ડિલીટ કરી નાખવાનું. તો મિત્રો, પ્લસના આઇકન પર ક્લિક કરીને મીડિયામાં જવાનું છે. મીડિયામાં અત્યારે જે આપણે XML ફાઇલને એક્સેસ કરી તેમાં જવાનું છે. તો તેમાં મિત્રો, તમને એક આવો વિડીયો મળશે, તો તેને આપણે એડ કરી લેવાનો છે. ત્યાર પછી મિત્રો, આ વિડીયો પર એકવાર ક્લિક કરીને આ થ્રી ડોટ જે છે તેના પર ક્લિક કરવાનું અને આ એક્સટ્રેક્ટ ઓડિયો કરી લેવાનું છે. ત્યાર પછી મિત્રો, આ વિડીયોને ડિલીટ કરી દેવાનો છે, એટલે તમારું સોંગ પણ લાગી જશે. ત્યાર પછી મિત્રો, તમારા લાસ્ટમાં આવીને આ છેલ્લી લેયર પર ક્લિક કરીને આ કલર એન્ડ ફિલ પર જવાનું અને આ લાસ્ટવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું. પછી આ સિલેક્ટ મીડિયા પર ક્લિક કરીને તમને મેં એક બેકગ્રાઉન્ડને આ ઇમેજ લઈ લેવાની છે, તેને આ પ્લસ કરીને એડ કરી લેવાની છે.
ત્યાર પછી મિત્રો, તમને આજે બીજી લેયર દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે અને કલર એન્ડ ફિલ પર જઈને લાસ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમને કંઈક આ પ્રકારનું ઇમેજ મળશે, તો તેને આપણે એડ કરી લેવાનું છે. ત્યાર પછી બીજી લેયર પર ક્લિક કરીને તમારે આ ઇમેજ લઈ લેવાનું છે, તેમાં લાગી જશે. ત્યારે મિત્રો, આ ત્રીજી લેયર પર ક્લિક કરીને તમારે એક આવું વેડિંગનું પીએનજી દેખાય છે, તો તેને એડ કરી લેવાનું છે. ત્યાર પછી મિત્રો, આમાં ક્લિક કરીને તમારે કંઈક આવું પીએનજી દેખાય છે, તો તેને એડ કરી લેવાનું છે. તો મિત્રો, તમારે આમાં પીએનજી તમારે એડ કરી લેવાના છે. તો ચલો, હું જલ્દી જલ્દી કરી લઉં.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me free.
તો મિત્રો, આટલું થઈ ગયા પછી તમારે આ જે એક ગ્રુપ દેખાય છે તેના પર ક્લિક કરીને એડિટ ગ્રુપ પર જવાનું છે. અને મિત્રો, મેં તમને એક આવો વિડીયો આપ્યો છે, તો તેને આપણે એડ કરી લેવાનો છે. તેમાં તે એડિટ અને અહીંયા તમારે પોતાનો ફોટો લગાવવાનો છે. તમારો ફોટો લગાવશો એટલે આવું કંઈક એનિમેશન બની જશે. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા નામ તમારું ચેન્જ કરવું હોય તો લખી શકો. અહીંયા તમારે પોતાનું નામ લખી નાખવાનું ગુજરાતીમાં. તો ઓકે મિત્રો, તો તમારો વિડીયો મિત્રો આ પ્રકારનો બની જશે. ત્યાર પછી મિત્રો, તમારે અહીં ઉપર શેરના આઇકન પર ક્લિક કરીને તમારો વિડીયોને એક્સપોર્ટ કરી લેવાનો છે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા નવા નવા એડિટિંગના વિડીયો અમારી ચેનલ પર આવતા રહેશે. ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં.